કે તમને પણ આ રીતે મોડે સુધી સૂવાની ટેવ તો નથી ને? કારણ કે આ ટેવ તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. કઈ રીતે તે જ હું આજના વિડીયોમાં તમને બતાવવાની છું. અને જે લોકો આ ચેનલ પર નવા છે તેમને હું કહી દઉં કે હું સર્ટિફાઈડ ડાયટિશિયન છું, મારું નામ છે seema jani. હજુ સુધી જો આપે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી આવા યુઝફુલ વિડીયો આપના સુધી પહોંચી જાય. સૌથી પહેલાં વાત કરીએ કે જો મોડે સુધી સૂઈએ તો શું થાય? તમારી બોડીની જે સાયકલ છે એ ડિસ્ટર્બ થઈ જાય છે. કારણ કે સામાન્ય રીતે આપણે એવું કરવાનું હોય છે કે સૂર્યોદય થાય એટલે ઉઠી જવું, એટલે કે સવારના 6, મોડા મોડું 7 વાગ્યા સુધીમાં ઉઠી જવું અને રાત્રે 10 વાગ્યા સુધીમાં મોડામાં મોડું સૂઈ જવું. અને જો આવું નથી કરતા તો આપણે મોડે સુધી સૂતા રહીએ સવારમાં 7, 8, 9, 10, 11 વાગ્યા સુધી અને આપણા જે ઓર્ગન છે એ પ્રોપર કામ નથી કરી શકતા. તેને પરિણામે એ થાય છે કે તમે ગમે એટલી ઊંઘ કરો છતાં પણ તમને આળસ જેવું લાગતું હશે, કોઈ પણ કામમાં એનર્જી નહીં રહેતી હોય. એટલું જ નહીં, જ્યારે આપણી બોડીની સાયકલ છે એ ડિસ્ટર્બ થાય છે તો સૌથી પહેલાં આપણી ઇમ્યુન સિસ્ટમ પર પણ અસર થાય છે, એટલે કે તમને લો ફીલ થાય છે, થોડા અમસ્થામાં બીમારીઓ તમારા શરીરમાં આવી જાય છે. બીજા નંબરમાં વાત કરીએ તો મેટાબોલિઝમ પણ ડાઉન થવા માંડે છે, એટલે થોડું અમસ્તો ખાવ તો પણ પ્રોપર પચતું નથી, પરિણામ વજન પણ વધે છે. કારણ કે કારણ એ હશે કે તમે સવારે મોડે સુધી એટલા માટે સૂતા છો કારણ કે રાત્રે મોડે સુધી જાગ્યા છો, અને જ્યારે રાત્રે મોડે સુધી જાગીએ ત્યારે આપણે કંઈ ને કંઈ મંચિંગ કરીએ છીએ, જે વજન વધારવામાં સૌથી મહત્વનો ફાળો ભજવે છે. અને એના પરિણામે થાય છે એવું કે એક તો તમને ફિઝિકલી ફિટ નથી રહેતા અને અત્યારે જે મોટા પ્રમાણમાં બીમારીઓ વધી રહી છે, જેમ કે cholesterol, BP, diabetes, PCOS, PCOD, hormonal changes, એ બધું જ તમને થઈ શકે છે અને એ પણ માત્ર સવારે મોડે સુધી સૂવાને કારણે. તેની બદલે જો તમે સવારે વહેલા ઉઠી જશો તો તમને એનર્જી પણ રહેશે, તમારા કામ પણ પ્રોપર પતી જશે. કારણ કે જ્યારે આપણે મોડે સુધી સૂઈએ છીએ ને તો પછી એવું થાય છે કે આપણા બધા કામ પણ ડિલે થતા જાય છે અને એને કારણે આપણે ઇરિટેટ થાય છે, એટલે કે માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ એટલી જ ખરાબ અસર પડે છે. અને તમે જે પણ કામ કરો એમાં 100% પણ નથી આપી શકતા, કારણ કે બોડીમાં એનર્જી જ નથી. તમે સૂતા છો પરંતુ તમારી બોડીની સાયકલ બગડી ગઈ છે, ઓર્ગન તમામ જે રીતે કામ કરવા જોઈએ એ નથી કરી રહ્યા અને એને પરિણામે થાય છે એવું કે તમારું જે આઉટપુટ હોવું જોઈએ, તમારું જે ફિઝિકલ વર્ક હોય, મેન્ટલી વર્ક હોય, કે તમે જોબ કરતા હોય, હાઉસવાઈફ હોય, વોટેવર, તમારા દરેકમાં તમને ઝીરો જ દેખાશે અને તેને કારણે તમે ફ્રસ્ટ્રેટ થઈ જશો. તમે તમારી આસપાસના લોકો સાથે તમારું ફ્રસ્ટ્રેશન કાઢશો, એના ઉપર ગુસ્સો કરશો અને તેને કારણે તમારા સંબંધો પણ ડિસ્ટર્બ થશે. એટલે ઘણા બધા માઇનસ પોઈન્ટ રહેલા છે મોડે સુધી સૂવાના.
જો તમે કોલેજિયન હોય, સ્કૂલ ગોઈંગ બાળકો હોય, તો દરેકે આ બાબત સમજી લેવી જોઈએ, કારણ કે અત્યારથી પડેલી ટેવ તમને લાઈફ લોંગ તમારી સાથે રહેશે અને એનું પરિણામ ખરાબ હોય તો ટેવ આજથી જ સુધારી લઈએ. અને એટલા માટે જ મેં આ વિડીયો, આ સબ્જેક્ટ તમારી સાથે શેર કર્યો. સૌથી પહેલાં તો જે લોકોને મોડે સુધી સૂવાની ટેવ છે એ તમામ સાથે આ વિડીયો શેર કરી લો અને જેથી તેમને પણ ખબર પડે કે કેટલા બધા ગેરફાયદા રહેલા છે મોડે સુધી સૂવાના અને તે પણ પોતાની ટેવ બદલી નાખે. અને જો તમે પણ આવી ટેવ ધરાવતો હોય તો તમે પણ સુધારો કરી લો, કારણ કે જો સ્વાસ્થ્ય સાથે હશે, આપણે ફિટ હઈશું તો આપણે કંઈ પણ એચીવ કરી શકશું અને જો આપણું હેલ્થ આપણી સાથ નહીં આપે તો આપણે દરેકમાં પાછળ પડી જશું. અને અત્યારે માનસિક સ્વાસ્થ્ય પણ ખૂબ મહત્વનું છે. ફરી મળીશ એક નવા મુદ્દા સાથે, અત્યારે રજા આપશો અને હા, Fat Se Fit Tak channel સાથે જોડાયેલા રહેજો.